વંથલી તાલુકાના રવની ગામે સીમ વિસ્તારમાં રાત્રિના સમયે ડબલ મર્ડરની ઘટના બની હતી. પિતા પુત્રને ગોળીઓ ધરબી રવની ગામના સાત ઇસમોએ આ હત્યાને અંજામ આપ્યો હતો. ત્યારે પાંચ દિવસ બાદ પિતા પુત્રની હત્યા કરનાર સાત આરોપીઓને જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા છે. રવની ગામે રહેતા રફીક આમદ સાંદ અને તેનો પુત્ર જીહાલ સાંદ વાડીએ જમી અને બીજી વાડીએ જતા હતા, ત્યારે અચાનક જ આવેલા પાંચ ઈસમોએ પિતા પુત્ર પર ફાયરિંગ કર્યું હતું, જેમાં બંને પિતા પુત્રના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિતનો કાફલો રવની ગામે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ત્યારે આજે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને આ ડબલ મર્ડરના આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જુનાગઢ એલસીબી દ્વારા ડબલ મર્ડરના સાત આરોપીઓ રહીમ ઉર્ફે ખુરી ઈસાભાઈ સાંદ, જુમા હબીબ સાંદ, હનીફ ઇસ્માઇલ સાંદ, અબ્દુલ ઉર્ફે ઇબ્રાહીમભાઈ સાંદ, ઇસ્માઇલ ઇબ્રાહીમભાઈ સાંદ, પોલાભાઈ યુસુફભાઈ સાંદ, હુસેન અલારખા સાંદે રવની ગામે પિતા પુત્રની હત્યા કરી ડબલ મર્ડરને અંજામ આપ્યો હતો. ત્યારે હત્યા કરનાર આરોપીઓ રવની ગામના અને સૌરાષ્ટ્રના કુખ્યાત ગેંગસ્ટર જુસબ અલ્લારખાન ભાઈ અને નજીકના સગા હોવાનું સામે આવ્યું છે. રવની ગામે થયેલ પિતા પુત્રની હત્યા બાદ મૃતક રફીકભાઈના નાના કાકા હુસેન સાંદે વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પહેલેથી જ આ હત્યાને અંજામ આપવા માટે ઝાપોદરના ખુરી ઉર્ફે રહીમ અને રવની ગામના હુસેન અલ્લારખા સાંદ સહિત સાત શખ્સોએ આ ગુનાનું કાવતરું રચ્યું હતું. મૃતકના કાકા હુસેનભાઈની ફરિયાદના આધારે જુનાગઢ પોલીસે આરોપીઓને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. જુનાગઢ એસપી હર્ષદ મહેતાએ જણાવ્યું હતું કે ગઈ તારીખ અગિયાર મેના રોજ રવની ગામે પિતા પુત્રની ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી, જે મામલે સાત આરોપીઓ વિરુદ્ધ હત્યા, આર્મ્સ એક્ટ, રાયોટિંગનો વંથલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો અને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ જુનાગઢ એલસીબીને ડબલ મર્ડરની તપાસો આપવામાં આવી હતી. જુનાગઢ એલસીબી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો બનાવી સૌરાષ્ટ્ર અને રાજ્ય બહાર આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખાનગી બાતમીદારોના આધારે આરોપીઓ અન્ય રાજ્યોમાં ભાગી ગયા હોવાની બાતમી મળી હતી, જેને લઈ જુનાગઢ એલસીબી દ્વારા ડબલ મર્ડરના મુખ્ય બે આરોપીઓ ખુરી ઉર્ફે રહીમ અને હુસેન અલ્લારખા સાંગને રાજસ્થાન જયપુરની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલ બંને આરોપીઓની સઘન પૂછપરછ કરતા અન્ય આરોપીઓ ક્યાં છુપાયેલા છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસના અંતે ડબલ મર્ડરમાં સંડોવાયેલ અન્ય પાંચ આરોપીઓની પણ જુનાગઢ એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
ગત વર્ષની નવ ત્રણ બે હજાર ત્રેવીસની ધૂળેટીની રાત્રે રવની ગામના સલીમ સાંઘનું ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી, જેનો બદલો લેવા આ સાત આરોપીઓએ પિતા પુત્રની હત્યા કરી ગુનાને અંજામ આપ્યો હતો. ડબલ મર્ડરમાં સંડોવાયેલા આરોપી રહીમ ઉર્ફે ખુરી, ઈસાભાઈ સાંદ, જુમા હબીબ સાંદ, હનીફ ઇસ્માઇલ સાંદ, અબ્દુલ ઉર્ફે ઇબ્રાહીમભાઈ સાંદ, ઇસ્માઇલ ઇબ્રાહીમભાઈ સાંદ, પોલાભાઈ યુસુફભાઈ સાંદ, હુસેન અલ્લારખા સાંદે પહેલેથી જ આ હત્યાને અંજામ આપવા કાવતરું ઘડ્યું હતું. પકડાયેલ સાત આરોપીઓની પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે એક વર્ષ પહેલા સલીમ સાંગની હત્યા કરનાર આરોપીઓમાં મૃતક જીહાલ સાંદ અન્ય વ્યક્તિઓ સાથે મળી પકડાયેલ સાતે આરોપીઓને મારી નાખવાનું પ્લાન કરતા હોવાથી પકડાયેલા આરોપીઓને માહિતી મળી હતી, જેને લઈ તમામ આરોપીઓ ભેગા મળી એક વર્ષ પહેલા સલીમ સાંધનું જે મર્ડર થયેલું હતું તેનો બદલો લેવા આ હત્યાનું કાવતરું કર્યું હતું. પકડાયેલ સાત આરોપીઓ છેલ્લા પંદર દિવસથી મૃતક પિતા પુત્ર પર નજર રાખી તેના પર રેકી શરૂ કરી હતી. આરોપીઓએ નક્કી કરેલા પ્લાન મુજબ રહીમ ઉર્ફે ખુરી અને હુસેન અલારખા સાંગ હત્યા બાદ ફરિયાદમાં નામ ન આવે તે માટે પહેલેથી જૂનાગઢ છોડી ગોધરા જતા રહ્યા હતા અને હત્યાને અંજામ આપ્યા બાદ પ્લાન મુજબ મોબાઈલ બંધ કરવાના હોય તે માટે એક ઇન્ટરનેટ વાપરવા ડોંગલ ખરીદ્યું હતું, જેથી આરોપીઓ અલગ અલગ નંબરથી વોટ્સએપ શરૂ કરી શકે. રહીમ ઉર્ફે ખુરી અને હુસેન સાંગ સિવાયના પાંચે આરોપીઓ રાતના સમયે મૃતક રફીક સાંદની વાડીની આસપાસ હથિયારો ધારણ કરી છુપી રીતે ગોઠવાઈ ગયા હતા અને જ્યારે મૃતક રફીક અને તેનો દીકરો જીહાલ વાડી તરફ જતા હતા ત્યારે ઓચિંતો હુમલો કરી બંને પર ધડાધડ ફાયરિંગ કર્યું હતું. પકડાયેલા આરોપીઓમાંથી જુમા હબીબ સાંદે બાર બોરની રિવોલ્વર અને દેશી હાથ બનાવટના તમંચા વડે ફાયરિંગ કર્યું હતું અને આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે પોલો ઈશા સાંદે દેશી હાથ બનાવટની જામગરી તેમજ દેશી પિસ્તોલથી બંને પિતા પુત્ર પર ફાયરિંગ કર્યું હતું અને હત્યા બાદ વાડીમાં છુપાયેલ અન્ય આરોપીઓએ આંબલિયા ગામ નજીક મોકળામાં હત્યામાં વપરાયેલ તમામ હથિયારો છુપાવી દીધા હતા. જૂનાગઢ એલસીબી દ્વારા હત્યામાં વપરાયેલ દેશી બનાવટની જામનગરી પાંચ હજાર બાર બોર જોટો નંગ એક લાખ વીસ હજાર, દેશી હાથ બનાવટનો તમંચો એક કિંમત પાંચ હજાર, દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ એક વીસ હજાર, જીવતા કાર્ટીસ નંગ છ કિંમત રૂપિયા છસો, છરા ગન પાવડર મોબાઈલ ફોન ચાર કિંમત રૂપિયા એકત્રીસ હજાર, જીઓ કંપનીનું ઇન્ટરનેટ ડોંગલ એક એક હજાર રૂપિયા રોકડા આઠ હજાર બસો, કિયા કાર કિંમત રૂપિયા પંદર લાખ મળી કુલ પંદર લાખ નેવું હજાર આઠસોનો મુદ્દામાલ પકડાયેલ આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલ સાતે આરોપીઓમાંથી હબીબ સાંદ સિવાય તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને સૌરાષ્ટ્રના કુખ્યાત ગેંગસ્ટર જુસબ અલ્લારખાભાઈ અને નજીકના સગાઓ હોવાનું સામે આવ્યું છે. ત્યારે જૂનાગઢ પોલીસ દ્વારા પકડાયેલ તમામ આરોપીઓની હાલ પૂછપરછ શરૂ કરી છે. તો બીજી તરફ એક વર્ષ પહેલા સલીમ સાંદની હત્યા કરનાર મુખ્ય આરોપી લતીફ સાંદ પેરોલ પર છૂટ્યા બાદ હાલ ફરાર છે. ત્યારે જૂનાગઢ પોલીસે રવની ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે અને લતીફને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે.
અગિયાર મેના રોજ વંથલી પોલીસ સ્ટેશનના રવની ગામે પિતા અને પુત્રની ફાયરિંગ કરીને જે હત્યા કરેલી એમાં કુલ સાત આરોપી વિરુદ્ધ મર્ડર સાથે આર્મ્સ એક્ટ અને રાયોટિંગનો ગુનો વંથલી પોલીસ સ્ટેશનમાં અગિયાર તારીખે દાખલ કરેલો. વંથલી પીએસઆઈ શ્રી કેશોદ એસડીપીઓ શ્રી અને એમની તમામ ટીમ ખૂબ સારી મહેનત કરેલી. આ તપાસ ખૂબ ગંભીર હોય, ડબલ મર્ડરનો બનાવ હોય, ફાયરિંગ સાથે હોય, તાત્કાલિક આ તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ શ્રી પટેલને સોંપવામાં આવેલી. ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપી ખૂબ ઝડપી પકડાય એ માટેની તજવીજ હાથ ધરેલી. અલગ અલગ ટીમો સ્થાનિક અને જિલ્લા બહાર અને રાજ્ય બહાર આ આરોપીઓની શોધખોળ કરવા માટે અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સથી માંડી અને અન્ય એ આરોપીને પકડવા માટેની તમામ યુક્તિ પ્રવૃત્તિઓ હાથ ધરેલી. ત્યારબાદ એક માહિતી મળતા કે કેટલાક આરોપીઓ અહીંથી ભાગી અને ઇન્દોર બાજુ ગયા છે અથવા તો એમનેથી આઉટ સ્ટેટમાં ગયા છે, એ ટીમ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ઝાલા અને એમની ટીમ છે એમની પાછળ પીછો કરેલી. હકીકત મળતા છેલ્લે એ લોકોને જયપુરની એક હોટલથી મુખ્ય જે બે આરોપીઓ છે એ આરોપી પૈકી એક રહીમ ઉર્ફે ખુરી અને બીજો હુસેન અલ્લારખા સાંદ, આ બંને આરોપીઓને જયપુરની એક હોટલમાંથી એલસીબી પીએસઆઈ શ્રી ઝાલાની એમની ટીમે છે એમને પકડેલા. ત્યારબાદ આ આરોપીઓને વધુ સઘન પૂછપરછ કરી, બાકીના અન્ય આરોપીઓ ક્યાં ક્યાં સંતાયા હોઈ શકે, ક્યાં ગયા હોય એ બાબતે એમને શું વાત થયેલી છે, આ બાબતની ખાસ તપાસ કરતા અન્ય જે બાકીના પાંચ આરોપીઓ છે એ પણ પકડી અને ગઈકાલ રાત્રે એમને અટક કરેલા છે. એમને આ જે આરોપીઓ છે એમાં ખાસ કરીને આજે જયપુર બે જે આરોપીઓ પકડાણા એમના ઇતિહાસમાં એવું જોવા મળેલું છે કે એ અહીંથી આ પાંચ આરોપીઓ સાથે પહેલેથી સંકળાયેલા હતા. એમને ગુનાહિત ઇતિહાસની સાથે સાથે અગાઉ એક વર્ષ પહેલાં સલીમ સાંધનું જે મર્ડર થયેલું એની દાજ રાખીને અને એ આરોપીઓની એક કાવતરું રચી અને આ બે આરોપીઓ ખાસ રહીમ ખુરી અને હુસેન અલ્લારખાએ અન્ય પાંચ જે આરોપીઓ છે જે પૈકી ત્યાં રવનીના એક ઇમ્તિયાઝ ઉર્ફે પોલો, જુમ્મા હબીબ સાંદ, હનીફ ઉર્ફે હનો ઇસ્માઇલ સાંદ, હબીબ ઇબ્રાહિમ સાંદ અને ઇસ્માઇલ ઇબ્રાહિમ સાંદ, આ કુલ સાત આરોપીઓ છે એ પકડી અને એમણે સંતાડેલા આંબલિયા ગામની સીમમાં જે હથિયારો જે સંતાડ્યા હતા એ હથિયારો પણ એલસીબીએ રિકવર કરેલ છે. કુલ જે હથિયારો એમની પાસેથી મળી આવેલ છે એ પૈકી એક દેશી તમંચો છે, એક જામગરી છે, એક દેશી બનાવટની એક પિસ્ટલ છે અને સાથે સાથે એક દેશી બનાવટનો બીજો બાર જોટાનો, આમ કુલ ચાર હથિયાર. આ ઉપરાંત એમની પાસેથી છ જીવતા કાર્ટીસ, ચાલીસ જેટલા છરા મળેલા છે, જે ગન પાવડર સાથે ઉપયોગ કરી શકાય એવા પચાસ ગ્રામથી વધારે ગન પાવડર છે. મોબાઈલ એમની સાથે એમણે જે ડોંગલ એ ખરીદેલું, કારણ કે આ આરોપી બે જે આરોપીઓ છે એમણે સમગ્ર કાવતરું અહીંથી રચી અને એ બંને જઈ અને પોલીસની પકડથી દૂર રહે એ માટે એક ડોંગલ પણ લીધેલું અને એ ડોંગલના મારફતે એ ઇન્ટરનેટ કોલથી અહીંયા અહીંના લોકોની ગતિવિધિ જાણી શકે અને સંપર્ક કરી શકે એ માટે જે ખરીદેલું હતું. આ તમામ સહિત એ જે કિયા ગાડીમાં અહીંથી આ બનાવના આ કાવતરું રચીને જે ગયેલા એ કિયા ગાડી સહિતનો કુલ પંદર લાખ નેવું હજારથી વધારેનો મુદ્દામાલ છે એ પોલીસે કબજે કરેલ છે. હાલ આ સાતેય આરોપીઓ છે એમને અટક કરી અને એમની પાસેથી આ હથિયારો કબજે કર્યા પછી આગળની નામદાર કોર્ટની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.